ગુજરાત રાજ્યમાં આશ્ચર્ય પ્રમાણે તેવી એક ઘટના સામે આવી છે, જેમાં આવકવેરા વિભાગે પાટણ શહેરના નવાગંજ વિસ્તારમાં ચાની લારી ચલાવતા યુવાનને 49 કરોડ રૂપિયાની નોટિસ ફટકારી. આ સમગ્ર મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે. મહત્વનું છે કે આજથી 10 વર્ષ અગાઉ ખેમરાજ દવે પાન કાર્ડ કઢાવવા માટે અલ્પેશ પટેલ અને વિપુલ પટેલને પોતાની સહીવાળા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ 8 ફોટા આપ્યા હતા. તો ગંજ બજારમાં પેઢી ચલાવતા બંને ભાઈઓએ લારીવાળાના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કર્યો હતો અને અલગ અલગ બેંકમાં ખાતા ખોલીને કરોડો રૂપિયાના ગેરકાયદેસર અને બેનામી વ્યવહાર કર્યા હતો. તો પાટણ સિટી બી ડિવિઝન પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.